નમસ્કાર, ન્યૂઝ ઇલેવન ગુજરાતીમાં આપનું સ્વાગત છે અને હું છું ભૂમિ. નજર કરીએ મુખ્ય સમાચાર પર.
કઠલાલ તાલુકાના ભાનેર ગામમાં લાલજીભાઈ છોટાભાઈ પટેલની માતૃશ્રી સ્વ કાંતાબેન છોટાભાઈ પટેલ પુણ્યતિથિ નિમિત્તે પાંચ દિવસનું શ્રીમદ ભાગવત કથાનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં લોક ડાયરાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. ઘનશ્યામભાઈ ગઢવી, કેસુદાન ગઢવી, પાયલબેન રાવલ અને સમસ્ત ભાનેર ગામના લોકો એ મોજ માણી હતી.